પણ આ ગીતાજીમાં ઘણી વખત આહાર વિજ્ઞાનની પણ ઘણી બધી વાતો આવતી હોય છે અને અત્યારના જે આ અત્યારનું જે આ યુગ છે, આ જનરેશન જે છે, તો એને આહાર ઉપર બિલકુલ સંયમ નથી અને ન ખાવાનું ખાઈ લે છે અને ન પીવાનું પીવે, અનેક પ્રકારના રોગોના એ લોકો શિકાર બને છે. તો એ લોકોને બચાવવા માટેનો ઉપાય ભગવદ્ ગીતામાં આપ્યો છે. તો આહાર જે છે એના વિશે ભગવદ્ ગીતામાં શું કહ્યું છે, આપ શ્રી જણાવશો?
યુક્તાહાર વિહારસ્ય યુક્તચેષ્ટસ્ય કર્મકૃત યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. આમાં એક મોટા મોટી વાત કરેલી છે બેલેન્સની.
જી.
આહાર તમારો કેવો હોવો જોઈએ? તો કે સાત્વિક આહાર હોવો જોઈએ. કેમ સાત્વિક આહાર? તો કે સાત્વિક આહાર ખાવાથી તમારી બુદ્ધિ પણ સાત્વિક થાય.
જી.
આપણે કીધું છે કે અન્ન એવું મન.
જી જી જી, 100%.
હવે આપણે તામસ અન્ન ખાઈએ તો બુદ્ધિ તામસ થાય, પણ સાત્વિક અન્ન ખાઈએ તો બુદ્ધિ સાત્વિક થાય.
જી. જી.
એટલા માટે એ આહારની વાત કહી છે.
વાહ.
સાથે સાથે કીધું છે કે બહુ ઓછું નહીં ઊંઘવું, બહુ વધારે નહીં ઊંઘવું, સામાન્ય યુક્ત નિદ્રા લેવી.
હમ. યુગ. જી
બહુ વધારે પડતું નહીં ખાવું, બહુ ઓછું નહીં ખાવું, મધ્યસ્થીમાં ખાવું.
જી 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 જી, બરોબર.
હરીફરે તો બધું મધ્યસ્થીમાં જ આવી જાય છે.
જી જી જી.
તો આ રીતના, અને એ આ બાબતે એક વૈષ્ણવ વાર્તા પણ ખૂબ યાદ આવે છે કે એક વૈષ્ણવે શ્રી ગુસાઈજી પ્રભુચરણને પૂછ્યું કે ઠાકોરજી આગળ સામગ્રી સિદ્ધ કરું છું, પણ ઠાકોરજી તો આરોગતા જ નથી.
જી. હમ.
તો કાલે રાજભોગના સમય આવો. પેલા વજન કર્યું, તો વજન એક કાગળિયામાં નોંધી લીધું. પછી સામગ્રી સિદ્ધ કરી. સામગ્રી સિદ્ધ કરી પછી ભોગ સરાવનો સમય થયો અડધો કલાક રહીને. પછી વજન કર્યું તો વજન જે છે તે ઓછું આવ્યું.
જી. વાહ
એનો મતલબ કે ઠાકોરજીએ રાજસ અને તામસ તત્વ જે છે તે લઈ લીધું અને ભક્તને સાત્વિક તત્વ જ અર્પણ કર્યું.
વાહ વાહ વાહ, ક્યા બાત હૈ, જય હો.
અને હવે આહારની વાત આવી જતી બાબતે મહાભારત મને યાદ આવે છે, કારણ કે તામસ આહાર દુર્યોધન લેતા હતા તો આ જીવન હસ્તિનાપુરમાં અશાંતિ જ રહી, પણ અર્જુનજી સાત્વિક આહાર લેતા હતા તો ઠાકોરજી એમનો રથ ચલાવે.
હમ. એની બુદ્ધિ, વિચારો. જી જી, 100%. જી. વાહ વાહ.
અને સુંદરકાંડ ચોપાઈ હું બહુ બોલતો છું કે જહાં સુમતિ, હવે મન શુદ્ધ થવાથી શું થાય? તો સંપત્તિ વધુ મળે.
જી જી.
જહાં સુમતિ તહાં સંપત્તિ નાના, જહાં કુમતિ તહાં વિપત્તિ નિદાન.
સંપત્તિ નાના. હમ. જય હો.
કુમતિ આવી ક્યાંથી? ખરાબ આહારથી.
વાહ વાહ. એટલે
એટલે એ શુદ્ધ આહાર ખાવો એટલે જરૂરી છે.
વાહ.
અત્યારે લોકો ડિપ્રેશનમાં બહુ જાય છે.
જી જી
ડિપ્રેશનમાં, ખરાબ વિચારોમાં, એ ક્યાંથી આવ્યું? ખરાબ આહારથી.
જી જી જી. એટલે જેટલો તમારો સાત્વિક આહાર એટલા તમારા વિચારો શુદ્ધ.
આમાં આ ભોગની વસ્તુ પુષ્ટિ માર્ગ કેટલી ઇન્ટરકનેક્ટેડ છે.
જી.
કે તમે એવું ખાઓ, તમારી બુદ્ધિ પણ બગડે સુધરે તમારા ખાવા ઉપર નિર્ભર છે. આપણે વિદેશમાં બધા ડોક્ટરો સાથે ચર્ચા કરી કે વિદેશમાં લોકો પુષ્કળ ડિપ્રેશનમાં છે, ખૂબ જ દુઃખ છે એમના જીવનમાં. કેમ? આહાર એવો.
જી જી, સાચી વાત છે.
એટલે આહાર not only ભક્તિના માર્ગ દ્વારા પણ તમારા સામાન્ય જીવન આનંદમાં પણ આહારનું એટલું જ મહત્વ છે.
વાહ વાહ.
તમારે સાત્વિક આહાર લેવો હોય તો તમે સંબંધો પણ તમારા પ્રસન્નમય જાય.
વાહ વાહ. એટલે આહાર જો શુદ્ધ હોય તો આપણી અંદર રહેલા જે સત્વ ગુણ છે એ પ્રગટ થાય ને આપણું મન જે છે એ નિર્મળ બને ને એના કારણે આપણા સામાજિક વ્યવહારો જે છે એ લૌકિક જીવન પણ આપણું સરસ મજાનું ચાલે. વાહ, ખૂબ.